અસલામુ અલૈકુમ એવરીવન. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. અમે અત્યારે હમણાં જીરીક વાર ગયા હતા બારે, ઘરે આવી ને મમ્મીના ઘરે, તો અમે બધી છે ને ઘરે જો બેઠી થયું, એમાં મારા કાકાની છોકરી આવી, તો વાતુમાં ને વાતુમાં છે ને એક ખુરાફાતી આઈડિયો દિમાગમાં આવ્યો છે. તો મેં કીધું ચાલો આપણે જોઈએ, ચેલેન્જ કરી કે કોણ જલ્દી ખુરાફાતી આઈડિયો શું છે, કે મેં કીધું લીંબુ ખાવાનું, કોણ છે ને તે ફેસ રિએક્શન દે છે અને કોના કેવા રિએક્શન આવે છે ને એ જોઈએ આપણે.
ગિફ્ટ શું મળશે ઈ તો કે.
ગિફ્ટમાં સરપ્રાઈઝ ગિફ્ટ છે. તો મેં કીધું જે છે ને કે રિએક્શન દે ને પહેલા મોઢું બગાડે ને એ હારી જશે, મોઢું નહીં બગાડે ને એ જીતશે. તો ચાલો આપણે પહેલા તૈયારી કરી લઈએ. હાલો બધા જવાબ દઈ દ્યો કે લીંબુનો કટકો ખાવો છે કે રસ કાઢીને પીવું છે? કટકો, રસ નખા ગાયો ખા ઉતરી જાય. કટકી. હાલો આ લોકો કટકાનું પીએ છે. તો હાલો આપણે લીંબુની પહેલે જો મીંદડાઓને મૂકતી નથી. ચાલો આપણે લીંબુ પહેલે કાઢી લઈએ. ક્યાં આઈસે લીંબુ? લીંબુ લીંબુ લીંબુ.
ના હોય, આપણે તો લીંબુ ખાતે હેંગે.
ચાલો મળી ગયું, ચાલો મળી ગયું. એ તો કહું છું કે ડિસાઈડ કરો, રસ કાઢું કે કટકા દઉં?
કટકા બરાબર.
કટકા કરી લઈએ પેલે. મેં તો કીધું અડધો અડધો ફાડાનું, પણ આ લોકો છે ને એ કે છે અડધો અડધો ફાડો નહીં, કે નાનકડા કટકા કરશું.
કેટલા કરી? કેટલા કરી? ના હો, ચાર ચીરી બરોબર.
એટલે છે ને ચાર ચીરી કરશું આપણે. આપણે અમે ચાર જણા છીએ ને, તો ચાર કટકા. જો આટલો આટલો કટકો કર્યો છે. લીંબુના પીસ કરી લીધા છે ને આપણા બધા કન્ટેસ્ટન્ટ થઈ ગયા છે રેડી. શરૂઆતમાં ફર્સ્ટ આપણે ગુડ્ડુને ચાન્સ દેશું. હાલ ઉપાડ ફટાફટ.
નાનકડો કુટકો.
નાનકડો મોટો નથી, બધા હારે જ છે. હાલો ચાલો, આ તો અત્યારે જ ફેંકી દઈએ છે. હાલો 1 2 3 નાખો મોઢામાં ને ચાવવાનું છે હો.
રિએક્શન અત્યારથી જ ચાલુ થઈ ગયા છે.
ચાલ કરો ફટાફટ.
આ ખાય પેલા જ રિએક્શન ચાલુ હે. બસ.
રિએક્શન તો બધા આવી ગયા, રિએક્શન દેવાનું જ નતું કાંઈ. દેખાડ ખાધું કે નહીં?
કેતે સેકન્ડ જે આવું કઈ.
સેકન્ડ ચાન્સ છે અક્ષાનું. હા ચાવવાનું છે હો, એમને એમ કાંઈ થોડી આવે.
દાંતમ બાકી.
Well done Aksha, well done. લે અક્ષાના તો કાંઈ રિએક્શન એટલા આવ્યા જ નથી.
પણ અક્ષાને ચાયવા નહીં હો, હવે ચાયવા લે.
દેખાડવાનું છે, દેખાડવાનું છે,
આવી ગયા, આવી ગયા.
પણ ઓછા આવ્યા એમ. કેટલી વાર પછી આવ્યો છે. હાલ એ તો તમારા લોકોને કોમેન્ટ કરીને કહેવાનું છે કે કોનું રિએક્શન હતું. વાહ રે વાહ વાહ, મને તો લાગે છે અક્ષા જ વિનર છે. દેખાડ, ખવાઈ ગયું?
પછી એ સીન બતાડજો, મોઢાનું ખૂણામાં જઈને શું કરે છે. હવે ફેસ રિએક્શન.
હા લે, આ તો અક્ષા જ વિનર લાગે છે. હાલો હવે થર્ડ પાર્ટી. ચાલો લે, આ લોકો તો જો એ યા અલ્લાહ, અલ્પીજા જરાય ના આવ્યું તારું તો.
લીંબુ की કુતી આવી તો.
અક્ષા તેરેથી અલ્પીજા કા જરાય નહીં આવ્યા.
આ તેરી વારી ખબર પડે.
અરે રે રે રે,
હજી બાકી, હજી બાકી, હજી ચાલ.
સચન ખટ્ટા નહીં લઈ ગયા અલ્પીજા.
એ કચરા વાળ્યો પછી.
લે, આ તો કચરો કરી ગઈ લીંબુનો.
મેરા બેસ્ટ રિએક્શન.
ચાલો તો હવે ફાઇનલી આવી છે મારી વારી.
ઉરુ ના કર ઉરુ.
મારી હારે આ લોકોએ દગો કર્યો. મારે આ બીજું પીસ છે. પહેલું પીસ ખાધું ને ત્યારે છે ને એ લોકોએ વિડીયો કોણ જાણે કેમ ચાલુ નહોતું કર્યું, એટલે મને બધે ખાવાના પડે. હલો હવે
તું બ્લોગર છે ને એટલે તારે વધારે હોય.
તો બ્લોગર હોય તો શું દગો કરવાનો એવી રીતે? હવે ચાલુ છે ને બરોબર?
હા, ચાલુ છે બેન.
ચાલુ જ છે, હાલ હાલ.
બરોબર ચાલુ છે?
હું ગવા છું, ગવા છું.
હા હા, બસ ચાલુ છે ને.
ભૌરા ને ભૌરા ખાલી.
હા,
લીંબુ લીંબુ લે મમ્મા પર મમ્મા
ભલે દૂસરી વાર શૂટ હુઆ પર તેરા રિએક્શન સેમ रिया.
લે કે
2 સેકન્ડ મુંહ में ના रिया.
બોલે કા.
આપણાથી ના થાય, આપણે હારી ગયા.
શું તમે હવે
થાય જ નહીં, આપણે એવી ખાટી.
तेरे लिए देखे पाँच दे एक हाथ में देख आएगी किया।
શાંતિ જરાક, શાંતિ કરો.
हाँ तो मेरा 5 रुपए दे जाओ वाले पैसे दे, मैं तेरे को दूंगा।
એ આ બાજુ, આ બાજુ. આપણાથી ના થાય, કેમ કે આપણે ખાટી વસ્તુ જાજી ખાતા નથી. એમાં લીંબુ તો હું કોઈ દી નીચોડીને ખાતી જ નથી, એટલે આપણાથી થાય નહીં ને આપણે તો હારી ગયા.
You got it.
ઈ નહીં.
ક્યાં દેખા તો દેખા.
ના.
એ ભૂરી ઉપર નાખી લાવ તો, ભૂરી ઉપર નાખી.
તું લગાવી તો હોય ન જાય, અમે લગાવી તો કાલા
એના પ્રોડક્ટ કોઈને વાપરવા નથી દેતી, જો
અધૂરી જીવવાની ના જીરીક દે.
નીચે દે ને.
કોઈને વાપરવા નથી દેતી.
આમાં ભૂરી દે.
એ કાંઈ તું એક વાર લગાડ તો એમાં ખબર ના પડે.
આપણે તો ભેણ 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 પા ભેણ.
ના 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 બેન, પાણી તો બેન નહીં કે રાવ નથી હોતા.
ભૂરી દે. ત્યાં જનાવર આ તો દેખ બાજતી હે. આ તો દેખ જનાવર આ બાજતી
કે રાવ નથી હોતા.
કાંઈ એક વાર લગાડવામાં ફેર ના પડે કાંઈ.
હે.
આ રેગ્યુલર યુઝ કરો તો ખબર પડે.
यूं नहीं, रोज लगाने का।
मेरी बूढ़ी बूढ़ी बूढ़ी।
ले ले बस देख, आ सीरम है। मैंने है ना एक 50 ml की सीरम और 100 ml का फेस वॉश मंगाया था। इसमें है ना मुझे तीन प्रोडक्ट फ्री आई है। दो प्रोडक्ट मेरे, दो
તો ગિફ્ટ ભેગા જ દે દેવે વાસે.
દેખ દેખ ભૂરી દે.
प्रोडक्ट है ना मुझे एडवांस में आ गए थे।
દે ચીકે
हाँ
गिफ्ट में है ना इसका कहाँ हजी एक मेरी गिफ्ट में है ना वार लगेगी पार्सल आवने में।
हाँ हाँ हाँ, फ्री का प्रोडक्ट है ना यूं।
तीने तीन अलग अलग पार्सल में आए हुए थे। हाँ, तीने तीन फ्री में आए हुए
हाँ
તો ફેર એક દે ને.
ना। 550 की फेस वॉश, सीरम અને 250 की फेस वॉश लई गई।
દે
હા હા હા,
इसमें तीन प्रोडक्ट फ्री
ખા દે ફટ.
કમેન્ટ કરીને કહેજો કે છે ને કોના રિએક્શન હતા બરોબર.
आए।
અલ્ફીજાનું નહોતો આવ્યો ને એક મુસ્કાનનું, તારો થોડુંક તો આવ્યું હતું, કેમ કે અમે લીંબુ ખાતા નથી, આ તો લીંબુ ખૂબ ખાય છે એટલે એ તો કહું આ.
હું એ નથી ખાતી. આ છે ને કૂતરાઓ છે. મારા મમ્મી મારી મમ્મી હાથે લીંબુ દેતા ને ત્યાંથી પાંચ છ આમાં વાટકીમાં નાખી દીધા, ઘરે પહોંચે તો બે જ લીંબુ પહોંચાવે, અડધા રસ્તામાં જ ખવાય.
એટલા બધા ના ખાઓ હું તો.
लो ये फर्स्ट रैंक वाले, फर्स्ट रैंक वाले कौन है?
ખવાય, ખટાશ તો ખવાય.
हला हला, फर्स्ट रैंक वाले
રોટી.
અલ્ફીજા, સાપથી સચન બીક લાગી કે ખોટા ખોટે?
લઈ ગઈ ડર. પેલે શરૂઆત પહેલી વાર લઈ ગઈ, પછી ખબર પડી ગઈ કે ખોટા.
Thank you તો કે.
ચાલો, પહેલી વાર લાગી હતી એને બીક. હું છેક ઘરે ધક્કો ખાધો, હું છેક ઘરે લેવા ગઈ.
હવે બીજા વાળા નંબર વાળા.
અમને રનર અપ, રનર અપ.
આ ના હાલે. તમે કોમેન્ટ કરીને કહેજો કે એણે અમારી સાથે ચેલેન્જ કર્યો, ચેલેન્જ હું જીતી, હવે એ મને આ ગિફ્ટ આપે છે.
આ વિડીયો પૂરતી મારા છોકરાની છે વિડીયો.
ગિફ્ટ ઉધાર, ગિફ્ટ ઉધાર. ઉભા રે, આપણે છે ને તી કાંઈ પ્લેન કરીને નહોતું કર્યું, આ ઓચિંતાનું કર્યું છે. તમારું ગિફ્ટ ઉધાર બસ.
હાલો હાલો, સેકન્ડ રેન્ક વાળાની રોટી.
ઉધાર હાલે.
હાલે હાલે હાલે.
હાલો
બીજી વાર કંઈક વિચારીને આપણે તાલિયા.
રોટી. હા, ગિફ્ટ પૂરતો હતો, હવે પાછું આપી દ્યો.
બીજી વાર આપણે સોચી વિચારીને પ્લાન કરીને જ્યારે વિડીયો શૂટ કરશું ને ત્યારે આપણે કંઈક ગિફ્ટ પણ રાખશું. ચાલો ફ્રેન્ડ્સ, આપણે ધીંગાણા મસ્તીને થોડીક હજી હસી મજાક કરીને હવે આપણે આવી ગયા છીએ મમ્મીના ઘરે. મમ્મીના ઘરેથી અમારા ઘરે આવી ગઈ છે. સોરી, શું બોલું છું. તો હવે છે ને ફટાફટ આપણે વ્યારું રાંધવાનું છે, આપણને થાય છે લેટ. તો મેં કીધું ચાલો આ વિડીયોને આપણે અહીંયા જ આપણે એન્ડ કરી નાખી. નાનું મોટું જે પણ વિડીયો બન્યું એ તમારા માટે થઈને મેં કીધું એન્ડ કરી નાખું ને તો શેર કરવા થાય ને એન્ડ નહીં કરું તો વળી પાછું રહી જશે, શેર નહીં થાય એની માટે થઈને. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરજો અને વિનર કોણ હતું એ પણ કોમેન્ટ કરજો. તો ચાલો હવે આ બ્લોગને આપણે એન્ડ કરી નાખીએ. મળીએ કાલે બીજા નવા બ્લોગની સાથે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો આવજો બધા, ટાટા.